આમોદ તાલુકાના પુરસા ગામે સગર્ભા મહિલાને રાત્રિ દરમિયાન પીડા થતા પુરસા ગામના તલાટી દ્વારા આમોદ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરતા તાત્કાલિક એસડીઆરએફ વાલિયાની ટીમ રવાના કરાઈ બે બે માણસ ડૂબી જાય પાણીના એવા પ્રવાહમાંથી આજે રાત્રિ દરમિયાન એસડીઆરએફની ટીમે સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો આઠની મદદથી સ્થળાંતર કરાવ્યું હતું પ્રાપ્ત માહિતી અનુસાર પુરસા ગામે રાઠોડ દક્ષાબેન સગરબા હોવાથી તેઓની દુખાવો ઉભો થતા તેની જાણ તલાટીને થતા તલાટી દ્વારા ટીડીઓ ધ્રુવ પટેલ સાહેબને કરતા ટીડીઓએ તાત્કાલિક વાલીયાથી આવેલ એસડીઆરએફની ટીમને જણાવતા ટીમ તાત્કાલિક પાણીમાં બોટ લઈ પુરસા ગામે પહોંચી દક્ષાબેનને આમોદ હોસ્પિટલ ખાતે પહોંચાડેલ હતા જેને કારણે સમયસર દક્ષાબેન હોસ્પિટલ પહોંચતા તેમના પતિ પ્રવીણભાઈ રાઠોડે તલાટી અને ટીડીઓ સાહેબ અને એસડીઆરએફનો આભાર માન્યો હતો સૈયદસેર અલી જીએ ન્યૂઝ ગુજરાત રમેશ સત્યની સાથે